સમાચારોમાં આગળ નજર કરીએ પંચમહાલ જિલ્લા પર, તો પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી ત્રીસમી માર્ચને લઈ શરૂ થનારી ચૈત્રી નવરાત્રીને લઈને ભાવિકોમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ પરિવાર પાવાગઢ દ્વારા મંદિર ખોલવાનો અને દર્શનનો સમય નક્કી કરાયો છે, જેમાં ત્રીસમી માર્ચના રોજ એકમના દિવસે મંદિર ખોલવાનો સમય સવારે ચાર વાગ્યાનો અને બંધ થવાનો સમય સાંજે આઠ કલાકનો રહેશે. ત્યારબાદ બીજથી સાતમ સુધી મંદિર પાંચ વાગ્યે ખુલશે અને આઠ વાગ્યે બંધ થશે. આઠમ અને નોમના દિવસે મંદિર સવારે ચાર વાગ્યે ખુલશે અને આઠ વાગ્યે બંધ થશે. તો દસમીથી ચૌદસ સુધી મંદિર પાંચ વાગે ખુલશે અને આઠ વાગે બંધ થશે. પૂનમના દિવસે ચાર વાગે મંદિર ખુલશે અને આઠ વાગે બંધ થશે. દર્શનને સમયપત્રક જાહેર કરવામાં આવ્યું છે. પાવાગઢ ખાતે આસો નવરાત્રી સાથે સાથે ચૈત્રી નવરાત્રીનું પણ ખૂબ જ મહત્વ હોય છે. દેશના અનેક રાજ્યોમાંથી ભાવિકો મહાકાલી મંદિરે દર્શન કરવા આવતા હોય છે.